મેસરાડ સ્થિત મદ્રસે હબીબુલ ઇસ્લામનો વાર્ષિક ઇનામી જલસો યોજાયો. ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તલબાઓને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ભરૂચના પાલેજ નજીક આવેલા કરજણ તાલુકાના મેસરાડ સ્થિત મદ્રસાએ હબીબુલ ઇસ્લામનો વાર્ષિક ઇનામી જલસો યોજાયો હતો. આયોજિત જલસામાં મદ્રેસાના દીની તાલીમ પ્રાપ્ત કરતા તલબાઓએ સુંદર નાત શરીફ, મનકબત, પ્રશ્નોત્તરી તકરીર રજૂ કરીને હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન મેસરાડ સ્થિત સેવાભાવી સંસ્થા શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમના અંતે સેવાભાવી સંસ્થા શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા જલસામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર તલબાઓને ટ્રોફી એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને સાથે સાથે ગામની દીકરીએ ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કરતા દીકરીને પણ ટ્રોફી એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને મદ્રેસા કમિટી તેમજ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટના ઉત્સાહી અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને સદસ્યોએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો અને સલાતો સલામ અને દુઆ ગુજારી કાર્યક્રમનું સમાપન કરાવ્યું હતું. રિપોર્ટર અભી સૈયદ, TAHELKA news, Karjan.